નમસ્કાર મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે શિયાળુ પાક છે ને શિયાળુ પાક અંદર

કૃષિ નિષ્ણાંત સુકારા માટે આપડે ખેડૂતોએ શું કરવું જોઈએ નમસ્કાર પરેશભાઈ અત્યારે જોઈએ તો જે ત્રીસ દિવસથી લઈ અને પંચાવન દિવસ નો ગાળો હોય તો એમાં હંમેશા સુકારાનો પ્રશ્ન રહેતો હોય ત્યાર પછી એ નો પ્રશ્ન રહેતો હોય અને પછી સફેદ છારાનો રહેતો હોય હવે સુકારામાં જોઈએ તો જયારે આપણે ત્રીસ દિવસે પાંત્રીસ દિવસે ત્રીજું પિયત કે ચોથું પિયત આપવાનું થાય એટલે ભેજ નું પ્રમાણ વધે અને ટેમ્પરેચર થોડુંક અપજાય વાતાવરણ માં ઝાકળ આવે એ પ્રમાણ વધે એટલે એને હિસાબે સુકારો આવતો હોય છે હવે આપણે અગાઉ પણ કીધેલું છે એમ કે જયારે જમીન જન્ય કોઈ પણ રોગ કે જીવાતો એને નિયંત્રણ કરવી હોય તો ત્યારે આપણે પોટ મારવાથી લઈ પિયત માં આપવાથી લઈને ઉપર છંટકાવ કરવાથી આ બધી પ્રેક્ટાઈસ કરીએ ત્યારે આપણને એમાં ચાલી પચાસ ટકા જેવો માંડ પરિણામ મળે છે હવે અપેક્ષા એવી હોય કે ભાઈ એવી કોઈ તમે સિંગલ મોલેક્યુલ આપો કે એકવાર આપણે છંટકાવ કરીએ અને બધું સુકારો રોકાઈ જાય પણ એવો ક્યારે રોકાવાનો નથી એટલે આપણે હંમેશા ભલામણ કરતા હોય કે પિયત આપવાનું હોય એની પહેલા મેન્કોજે પ્લસ બેટાલેક્ઝિલ પંપે પાંત્રીસ ગ્રામ રાખી ઘાટો છટકાવ કરવો એટલે એક એકરે કમસે કમ આઠ થી દસ પંપ થવા જોઈએ ત્યાર પછી જ્યારે પિયત આપવાનું હોય ત્યારે એકરે પાંચસો ગ્રામ પ્રમાણે એને

વિડીયો દ્વારા તો એ પણ જો પિયત પેલા આપવામાં આવે તો એના પણ પરિણામ મળે છે પણ એમાં થોડીક વાર લાગે ત્યાર પછી વાત કરીએ તો કે ચણા ચણા જે છે ચણા માં જોઈએ તો કે ચણા છેના વાડાના છે એમ કે જો ચોમાસે મગફળી હોય તો એમાં સફેદ ફૂગ ની અસર હોય જે સુકારામાં અને ચણા વાળા ના ચણા હોય ગયા શિયાળે ચણા હોય ચણાગ હોય પછી ઊંડી ખેડ કરી ખેતર લેવલ હોય તો એમાં પિથિયમ નામ ની ફૂગ હોય એટલે ચણા માં તો ખાસ કરીને છે કે આપડે નિદાન કરી અને યોગ્ય ઈલાજ કરવામાં આવે તો પણ હાલે બીજું કે મગફળી વાળા ના ચણા માં આ વખતે જોઈએ તો કે પાનની કિનારી જે પીળી પડી

તો આમ જોવા જઈએ તો અત્યારે જે હાલમાં રાજ્યના અલગ અલગ વિસ્તારમાં જે સુકારા ચાલુ છે તો આ મોટા પ્રમાણમાં કઈ ફૂગ છે તો આપણે ટૂંકું જે ખેડૂતોને એટલું કહી શકાય કે ભાઈ ફ્યુજીરિયમ અત્યારે હોય તો જો કેમિકલ ઇલાજ કરતા હોય તો મેટાલિકસીલ મેન્કો પછી મેન્કો પ્લસ વત્તા ક્લોરોથેનોલિન પણ બે સિસ્ટેમિક ફૂગનાશક આ જેમ કે પ્રોપીકોનાઝોલ ડાયફેકોનાઝોલ છે એજોક્સ્ટોબિન ટેબો જોલ છે આવા બે સિસ્ટેમિક ફૂગનાશક નહીં એક કોન્ટેક અને એક સિસ્ટેમિક બે કોમ્બિનેશન આ બે કોમ્બિનેશન વાળું જ વાપરવાનું એટલે કે મેન્કોજેપ પ્લસ મેટાલિક જેલ છે મેન્કો પ્લસ સાયમોક્લિન છે

બેક્ટેરિયા ઓપર્વન થાય પણ એ નીચે આપવાના થાય ટ્રાયકો નીચે એટલે ખાસ કરીને એક સમસ્યા બીજી એ પણ છે કે નીચે આપવાના હોય ને તો પીએટ આપવું પડે જો પીએટ ન આપેલું હોય તો બેક્ટેરિયાનો કોઈ બેક્ટેરિયાનો કોઈ રોલ નથી એટલે દરેક ખરુદભાઈઓને અમે જણાવીએ છીએ કે તમે ટ્રાયકોડર્માન સુડોમોનાસ છે એ બંને સાથે આપી શકાય ને એટલે ટ્રાયકોડર્માન સુડોમોનાસ છે એ બેક્ટેરિયા પણ તમે આપી શકો જેનાથી પણ તમે આ ફૂગને કંટ્રોલ કરી શકો અથવા તો જો છાસ ગૌમૂત્ર અને તુલસીના પાનનો રસનો જો તમે વપરાશ કરતા હોય તો એ પણ સારામાં સારો ઈલાજ છે પાંચસો ml છાસ પાંચસો ml ગૌમૂત્ર અને થી બાર એમએલ તુલસીના પાનનો રસ પણ છાસ છે ને એ કમ સે કમ બે મહિના જૂની હોવી જોઈએ અને વધારેમાં વધારે નવ મહિના નવ મહિનાથી વધારે જૂની હોય તો પછી એમાં બેક્ટેરિયા નુકસાનકારક કારણે બેક્ટેરિયા ડેવલપ થઈ ગયા હોય એટલે એ પછી આપણે ન વાપરી એટલે બે થી નવ મહિના વચ્ચેની જે છાસ છે એ અને ગૌમૂત્ર એની સાથે તમે તુલસીના પાનનો રસ આ ત્રણેય વસ્તુનું કોમ્બિનેશન છે એ વાપરી શકો એનાથી પણ રાહત થાય છે પણ એ છટકાવ છે ને સાહેબ વારંવાર આવી આવી ગયા ગયા પછી પછી એમાં એમાં રાહત નથી મળતી પણ જે પણ ઈલાજ કરતા હોય ઈલાજ ખાસ સમયાંતરે કરવાનો જો આ જે અત્યારે ફ્યુઝિરિયમ છે માઈનોર તમને થોડી થોડી ફ્યુઝિરિયમ દેખાતી હશે તમને એમ લાગતું હશે કે હજી બહુ છે નહીં કોકો કોક છોડ સુકાય અને જો તમે બેદરકારી રાખશો અત્યારે ઈલાજ નહીં કરો તો આ કોકો કોક છોડ છે ને આખા ખેતરમાં પણ થઈ શકે છે એટલે ખાસ પીએફ બંધ કરવું અને એની સાથે આ ટ્રીટમેન્ટ કરવાનું ચાલુ કરજો જેથી કરીને આપણે શિયાળુ પાક છે એમાં ધાણા હોય જીરું હોય ચણા હોય કોઈ પણ પ્રકારનો જે શિયાળુ પાક છે દરેક પાકને આપણે બચાવી શકાય ખૂબ સારી માહિતી જેશભાઈ આપી અને આપનો ખૂબ ખૂબ આભાર ફરી ક્યારેક આવો કોઈ ઇસ્યુ હશે પ્રશ્ન હશે તો ચોક્કસથી આ મુદ્દા ઉપર અમે આપને ક્યાંક પૂછતા રહીશું અને તમારા માધ્યમથી ખેડૂતોને માહિતી મળે એ માટે તમારો સંપર્ક કરતા ખાસ આજ સારી માહિતી આપી છે દરેક જે કીધું એ પ્રકારના ઈલાજો કરવાના છે જેથી કરીને આપણા પાક ને બચાવી શકાય છતાં પણ તમારે અત્યારે શિયાળુ પાક ની અંદર વિશેષ કોઈ સમસ્યા હોય તો ગમે ત્યારે અમારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો જેથી કરીને અમે તમને એનું માર્ગદર્શન આપી શકીએ અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોએ આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો કોમેન્ટ બોક્સ ની અંદર આપણું ફેસબુક પેજ ની લિંક આપેલી છે લિંક ઓપન કરી ફેસબુક પેજ ને પણ ફોલો કરજો રજા આપશો ધન્યવાદ